ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો વાગી ગયા છે સવારના 9. મસ્ત ઓક્સિજન સાથેની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને છે ને જો અહીંયા બધા નાહી ધોઈને કોઈ માથા ઓળે ને કોઈ ફોન ઘુમાડે ને કોઈ ગોદડા હકેલે ને જો ચિલ્ડ્રન પાર્ટી ઉપર ઉપર છે. Hi, good morning Nitaben, good morning. અને સારું, ચાલો કિચનમાં જઈએ કે ત્યાં શું માહોલ છે એમ. બોલો.
એટલે હવારના નીતા માસી લગ્ન થવાના છે કે હવારના રાડું નાખે.
તે કરવી આજ નીતા માસીને લગન, આજ નીતા માસીને લગન કરવી. અને આ બાજુ છે ને જો છોકરા અત્યારમાં છે ને ફ્રેન્ચ ફ્રાય જો ખાઈ લીધી છે. અને આ બાજુ જો સેજલબેન બનાવે છે ચા. Good morning.
Good morning. આજે મને તો હજી ઠંડી લાગે છે.
શું લાગે છે?
હજી મને
ના, ઠંડી નથી લાગતી. પેલી લોનમાં બહુ મજા આવે ચાલવાની. અમે ક્યારના ચાલવી છીએ, તું જા ત્યાં ચાલી ઘડી એટલે તને ઠંડી ઉડી જાય. નીતાબેને કસરત બહુ સારી કરી. કેમ ખબર? બતાવું, પકડો તો.
ભાઈ, આ બધું ડેમો નથી આપવો.
હાલતા હતા. અલ્પેશ મેં કીધું આમ તો નીતાબેન હાલે.
પણ નીતાબેન નું પાછું
એ કે પાછી પાછા હું કે ખબર કે પાછી થોડીક એક્સરસાઇઝ કરવી પડે.
જાય કેટલું મસ્ત.
અશ્વિન જીજુ, ચા પીધી?
ચા બાકી છે. એકવાર મિસ કોલ આવ્યો, બીજી વાર મિસ કોલ આવ્યો.
તેમાં મિસ કોલ આવે ચા માં તે.
એલી એવું નથી, એને બિચારા છે ને કાલ હાંજના ચા ચા કરે છે, બાએ પાયા વગરના મોકલા.
એમ જો હાંજે ઈ કહેતા હતા ને બિચારા કોઈ ચા જ ન બનાવી દીધી.
તારે
બિચારાને કોઈ બને કોઈ નો કરે, હોહુન વોહુન લાવ્યા જ છે. વસ્તુ બધી હતી.
બધાય ઘરવાળી છે.
સાચી વાત છે. ઈ એમ કે હાળીઓ બનાવે, હાળીઓ ઘરવાળાય છે.
એમ નહીં, નીતાબેન, તમે મોટા છો, તમારે બધા જીજાજીને ચા નો પવાય.
હું જ નથી ચા પીતી એટલે મને તો કોઈ ઇન્ટરેસ્ટ જ નથી ચા.
એ મોટા ઈ ખોટા.
મારે ખાલી સવારમાં જ જોઈ.
સાચી.
સવારમાં ઉઠીને કઈ વોક કરે.
જય સ્વામિનારાયણ.
શું કરે તાર કાગડી?
કાગડી સુતી આરામ.
એ ક્યારે
સુધી હતી?
3 વાગે, 3:30.
હું એની હુતી રહેતી કે
પીનલ લાતે ચા પીવી હોય.
અત્યારે મારે ચા જ ખાલી બનાવવાની છે એટલે અત્યારે મને
પીનલ મને બ્રેડ બટર બનાવી દે ને પ્લીઝ. બનાવી દે ને. આમ વાંચીને લે ખાવું.
ઈ કે ઘરના ઘર ધણીના હાથના તો પીતા જ હોય, હાળીના હાથની કોકની પીવી ને કોક દી કેમ.
હાળીને ઘરે પીવી હોય તો ઘરે આવવાનું, હાળીને ઘરની.
ઘરે.
અનિલ જીજુ તો બિચારા અમાર જીજુ આ ફાર્મ રાખ્યું છે, બહુ સારું.
પીવી પડે ને ચા.
નહીં, મારા સાસુ એટલી મસ્ત ચા બનાવે.
એમ વાત.
અમાર વર્ષાબેન ચા બનાવે, તમે પીતા રહી જાઓ. ચા બહુ મસ્ત બનાવે મારી મમ્મી. હે, મેં કીધું તું, મેં તો કીધું તું,
ના પાડી.
બધા હાહુને.
મેં તો કીધું તું, હાલો આજ બધાના સાસુ લઈને જાય, આપણે એન્જોય કરવી ને સાસુ.
મેં કીધું તું લઈ હાલો, લઈ જાય બધા એમ.
કેમ કે મારા સસરા અહીંયા નથી, એટલે પછી બધા સસરા મારે જેવું બળી જાય.
લે, જો તો.
એમ નહીં, સાસુને ને મમ્મીને બેયને લઈ જવાય.
નહીં, મમ્મી મમ્મી નહીં.
તો મમ્મી નું વાત વેવાય વેવાય એટલે બધા મળે
મમ્મીને- એવું નથી તે એવું તો આપણે પિયર માંથી એવો પ્લાન કરશું, પણ આપણી છોકરાઓની હારે છે ને સાસુ ને મમ્મી નહીં, પણ ખાલી સાસુ.
આપણે પ્લાન કરીએ.
અરે, તાર સાસુ ક્યાં ગયા હતા? સસરા ક્યાં ગયા છે?
મારા સસરા છે ને ગામ ગયા છે એના મમ્મી પપ્પા પાસે મળવા.
Hey guys, good morning, welcome back to my channel from farm Sevani farm. અત્યારે સેવણી ફાર્મમાં આવ્યા છીએ. ડે 2, આજે બીજો દિવસ છે. મસ્ત મજાનું વાતાવરણ છે. બધા જ નાસ્તો કરવા બેસી જાય છે. નાસ્તો કરી લઈએ. અને જો અત્યારનું વાતાવરણ પણ જોરદાર છે. છોકરાઓ આ બાજુ જો મસ્ત મોજે ચડ્યા છે, બધા હિંચકા ખાય છે. Good morning. એ બધા છે ને ક્યારના પૂછે છે સ્વિમિંગ પુલમાં નાવા ક્યારે જવાનું, નાવા ક્યારે જવાનું. પણ સ્વિમિંગ પુલમાં પાણી છે ને ફૂલ ઠંડુ છે. ઓછું પાણી છે, જો કે ભર્યું જ નથી. જેટલું ભર્યું છે ને એટલું ફૂલ ઠંડુ છે. અને અહીંયા જો આ બાજુ બધા નાસ્તો કરવા માટે બેસી જાય છે. આ બધાને ગુડ મોર્નિંગ. હજી આમ પેલા જેવી એનર્જી આવી નથી. નાસ્તો કરી લ્યો પેલા ફટાફટ.
અરે, બધા અત્યારે મોજ કરે છે.
હાલો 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 હાલો. એ ઊભા કેમ થઈ ગયા?
બસ પૂરું.
અરે એમ થોડું હાલે.
કલાક તા ખાઈશ બધા ઊભા.
એવું છે.
અને હું ક્યારની જઈ જઈ ગોતું ત્યાં બાથરૂમમાં હોય ક્યાં મળો, કેટલા જણા.
નાતો તો મસ્ત ઠંડા પાણી.
ચા જેવી હતી ને
એમ ને જુનાગઢ યાદ આવી જાય.
હજી જુનાગઢ આવે એવું તો ભૂલાઈ ગયો સ્વીટ લાવતા. બાકી આદુ હતું પણ આદુ કાચું આવ્યું.
આદુ નહોતું?
ચાનો મસાલો નહીં, હુઈટ પણ હુઈટમાં ભૂલાઈ ગઈ.
બરાબર છે.
હું 15 કિલોની બેન દળીને ભરી લીધો હોય ડબ્બો.
ચાલો નાસ્તો કરી લઈએ. પેલા નાસ્તામાં શું છે?
સૂકો નાસ્તો.
સૂકો નાસ્તો. જો અડધા હિંચકે નાસ્તો કરે છે. જો આ બધા ડાઇનિંગ ટેબલ ઉપર. Good morning.
તમે એમ કહો છો કે આ બધા નાયા નથી, તો તમે હું નાઈન બેઠા છો?
ના, ના, મોઢા મોઢા.
હા, પણ તમે નાઈન નથી.
અય, અમે ના
હું મેં નહીં લીધો ભાઈ, નાઈને જ નાસ્તો કરવાનો હોય એમ ને. સરસ લ્યો.
આ ખોટું બોલે છે, નાઈ નથી ને તો. જો તો
કાંઈ વાંધો નહીં.
નાવાનું છે બધાને અમારે આગળ.
જોઈ કોણ કોણ જાય છે.
એમને ઘરે તો જતી રોજ સવારમાં ઉઠીને બાથરૂમ જોવાનું હોય. અહીંયા જ આમ પપ્પાના ઘરે હોય ને એવી feeling લેવાની.
આજે કાંઈક યુનિક કરવાનું હોય કે.
જમાઈ પાસે છે ને હારણ ઘરે છે ને જમાઈને વધુ હાચવે.
રાઈટ, સાચી વાત છે.
બધા એવા કેવા હાવ ના હારા બધા જમાઈને હાચવે.
એમ પછી અમને હાથોતા હોય ને.
એ તો પડો જ. બાપા. રોટલા ઘડ દે તો ઘરવાળી અને આમ કરે તો વાવાઝોડા પડો જ.
અમે નવ બેનું સેવી પણ કોઈ દી એટલે કોઈ દી પંચાયત.
એ ગણી લ્યો પેલા. 8. હા,
અમે 8 બેનો સેવી, પણ અમે કોઈ દી કોઈ તો એમ કહી દે કે આ આવી છે એમ બાથેડી.
બાંધેડી કે કામ ચોર છે.
તમારા વખાણ તમારે
એવું ન હોય, કામ ચોર છે કે બાંધેડું છે એવું કોઈ દી ન કહે.
આ અમારા સૌથી મોટા હાડું છે, એને હજી ખબર નથી કેટલી હાળીઓ છે. ગાઈઝ, આ બધા બાળકો જો હવે છે ને રીંગુ ફૂલાવા મળ્યા છે. સ્વિમિંગ પુલમાં જવાનું છે, ઠંડા ઠંડા પાણીમાં. પછી કાલે સ્કૂલે જવાનું છે. હો, કોનો આપણો છે? જો જો એ તને ફાટી ન જાય. ગાઈઝ, તો બધા મસ્ત ખેતરની વચ્ચે છે ને આ ફાર્મ છે. આ ફાર્મની એન્ટ્રી છે. હવે હું તમને ફરીથી છે ને ફાર્મની એક ટૂર આપી દઉં સિનેમેટિકમાં. છોકરાઓ જો નાવાનું ચાલુ કરી દીધું. ઓહો, એ ઠંડો નથી લાગતો? ઠંડો નથી?
મમ્મીને ચશ્મા લઈ આવી ગયો ને.
ક્યાં પડ્યા છે?
ખબર નહીં, મમ્મીને ખબર.
સારું, હાલ લઈ દઉં. તું અંદર વહી જા, જા પાછો ઠંડી ચડી જાય, જા. ગાઈઝ, આ બાજુ બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ છે. રસોઈમાં શું બને છે આ બાજુ?
રેગ્યુલર રસ પૂરી, બટેકાનું શાક અને દાળ ભાત, પછી આચારનો મસાલાવાળા મરચા અને કેરીની કટકી.
ઓહો, બહુ મોટું મેનુ પણ બની ગઈ.
આમ જો કેરીની કટકી. કેરીની કટકી છે ને હંતાડી દીધી છે, નકર આ બધા ખાય છે.
ટોપ સિક્રેટ છે.
એટલે મસાલો જલ્દી ભેળવી દીધો બેન.
એટલે ડબ્બામાં ભરી લીધી.
ઓકે, ચાલો તો હવે કેટલી વાર લાગશે?
બસ હમણાં.
ખાવાનું તો 2 વાગે છે, અત્યારે બધું બનાવી રાખી.
પછી અમારે બેસવું ન હોય.
ક્યાં બેહવું હોય?
આ બાજુ જો સંતરા ફોલવાનું ચાલુ છે, જો ફ્રૂટ નો વારો આવી ગયો.
સવારનો નાસ્તો થઈ ગયો.
હા,
હવે એમ કહે ને કે 10:30 11 વાગે ફ્રૂટ ખાવાનું, પછી 2
હવે ફ્રૂટ ચાલુ એમ.
માંદા માણસનું છે ને બધાએ લાવ લીધો.
વાગે જમવાનું. એવો છે. હું
માંદા માણસનું છે ને બધાએ લાવ લીધો.
કોણ માંદું છે?
આ બધાને ખવાય.
માંદા માણસ નથી, હેલ્ધી માણસ છે બધા.
હેતાંશભાઈ મસ્ત ગરમા ગરમ પૂરી જમવા માટે બેસી ગયા છે, સાથે છે રસ. આ બેનો બેનોની જો મંડળી જામી છે.
કેમ પણ
તડકો નથી લાગતો તમને?
અમને છે ને જયદીપ ભૂખ્યા તરસે આમ ટાઈમ થી લઈ 2 વાગે તો ધરાવી જ નહીં.
તો અમારે વાતો ખૂટે જ નહીં.
સેમ આ જ વસ્તુ, સેમ ભેંસું ને સેમ આમ જ હોય. અરે આવું જ હોય સેમ. એને ખાવા ન આપે ને તો હાલે, એને પાણીમાં પડ્યા રહી ને તેને બહુ મજા આવે.
જયદીપ આમાં હું છું હો.
અરે હું તો જનરલ વાત કરું, તમને હું ક્યાં કહું છું, હું તો જનરલ વાત કરું છું,
ખાલી ઉદાહરણ આપ્યું, ખાલી ઉદાહરણ.
ઉદાહરણ આપું છું. આ તો ઉદાહરણ આપું છું ખાલી. ગાઈસ તો મસ્ત મજાનું બટેકાનું શાક, ગરમા ગરમ પૂરી, અથાણું અને દાળ સાથે છે ભાઈ જો રસ, ટુકડા રસ. તો ચાલો હવે જમી લઈએ, જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ગાઈસ આ છોકરા આવે જો ફરીથી જમીને ફરીથી ચાલુ કરી દીધું છે નાવાનું. જો મજા આવી ગઈ છોકરાઓને પણ. જો રિંગ વગર જો છે અંદર ડૂબકી લગાવે છે, જો એ જો આવડી ગયો હેતાંશ ને આવડી ગયો. ગાઈસ તો આ બાજુ બધા ગઝેબામાં જમવા માટે બેસી ગયા છે, બપોરા કરવા માટે. જો બધા રસ પૂરી ને બધા જો ઠાયકા છે, બધા મોજ લે છે નાઈન નાઈન સ્વિમિંગ પુલમાં. બીજો ગાણવા બેસી ગયો હવે, એટલું જ એમાં બધા પણ જોરદાર. હે પૂરી તેલ પી જાય છે
એમાં એવું છે, અત્યારે લગી છે ને બધાને ફૂલેલી પૂરી અમે ખવડાવી.
હા
હવે અલ્પેશ જીજુ છે ને કરવા ગયા છે ને તો ચીપટલી પૂરી લાવે, એમ કયો થોડુંક તેલ આવવા દે, જાવ તો જયદીપ.
ઓકે સારું ચાલો ભાઈ. ગાઈસ તો સાંજના 4:30 વાગી ગયા છે ને મસ્ત ગરમા ગરમ ચા રેડી થઈ ગઈ છે. જો એટલા કપ રેડી થયા છે. હવે છે ને બધાને આપી દઈએ, કેમ કે ભાઈ gujarati લોકોને રોંઢે ચા ન પીવે ને ત્યાં સુધી એને મજા ન આવે, એટલે ચા પીને કોટો ચડાવીએ, બરાબર ને? હાલો ભાઈ ચા ઉપાડો, હાલો આપી દે બધાને બધા ભાઈ. હાલો ભાઈ ચા પી લ્યો બધા. એ છોકરાઓ નહીં, છોકરાઓ છેલ્લે હો. જો છોકરાઓ આવી ગયા જો.
જયદીપ હવે છે ને
હા
હવે છે ને ઘરે જવાનો સમય થયો છે, એટલે બધા પાસેથી ઉઘરાણી કરી લેવી ને.
હા હિસાબ કિતાબ, હા હિસાબ કિતાબ મહત્વનું કામ.
એટલે હવે છેલ્લું કામ ફાર્મનું હોય હિસાબ કિતાબનું એમ.
પતાવી લ્યો, પતાવી લ્યો, પતાવી લ્યો. ગાઈસ તો અહીં ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. જો આ બધા એકદમ છે ને નવી નવી ટેકનિક થી ફોટા પડાવે છે નવું કપલ. જો આમ હોય ફોટોશૂટ, આમ થાય ફોટોશૂટ. જો મેચિંગ કર્યું એ જો એક નંબર ને એક નંબર. ગાઈસ તો હવે છે ને ગરબા લેવાના છે ને એન્જિનિયરની ટીમ આવી ગઈ છે. જો સ્પીકર ઉપર અત્યારે સેટિંગ કરે છે બધું, અને આ લોકોને જો ફોટોશૂટ કરવો છે.
આ ફાર્મમાં સારું જો ભાઈ, ગાડી સાફ થઈ જાય ભાઈ. આ સારું જો, આવું ફાર્મ જોવે, વીઆઈપી ફાર્મ. હે આપણે ભલે ને ગમે એ કરે, થઈ તો જાય. અરે વાહ, એ ઉપર સાફ કરે જો. આ બાજુ જો છાસ પાર્ટી ચાલુ થઈ ગઈ છે. જો બધા છાસ પીવે છે છોકરાઓ બધા, છાસ જેટલી વધી હતી ને એ બધી. અને નાસ્તા પાર્ટી ચાલુ થઈ ગઈ છે જો. હાલો ભાઈ, ક્યાં ગામની છાસ છે?
કાંઈ નકરો આવે કાંઈ કામ, ખાવું બેવું ખાવું બેવું.
સેવણી ની. ખાવું બેવું, વાહ ભાઈ વાહ. હાલો ટાટા ભાઈ, હવે જવાનો ટાઈમ. ટાટા, હાલો ફરીથી મળીશું. તો રોકાઈ જાવ અહીંયા. એ હારું, આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. આવજો ભાઈ, આવજો આવજો, ટાટા. ગઈશ તો ફાઇનલી ફાર્મેથી નીકળી ગયા.
કાલ અંધારામાં આવ્યા હતા ને સંધ્યા ટાઈમે જઈ છે કા
હા ગઈશ તો અત્યારે સેવણી ચોકડી ઉપર જો ટ્રાફિક થઈ ગયું છે ફૂલ અત્યારે. આ છે સેવણી ચોકડી ભાઈ, જો જલારામ રેસ્ટોરન્ટ.
બધી ફામેથી ગાડીઓ આવતી હોય ને
પાછળ જો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. ગઈશ તો જો કેવડું ટ્રાફિક છે, જો માંડ માંડ ટ્રાફિકમાંથી નીકળ્યા.
એમ.
આ બધી ગાડીઓ સુરતથી આવેલી છે, ફૂલ ટ્રાફિક છે અત્યારે. ગઈશ તો ફાઇનલી ફાર્મમાંથી નીકળી ગયા અને હવે ઘર તરફ જઈશું. જો રસ્તામાં જાન આવી, હું તમને બતાવું. જો વરઘોડો ભાઈ, હા જોરદાર, સીઝન નો પેલો વરઘોડો.
પેલો વેલો મેં વરઘોડો જોયો, પેલો વેલો વરઘોડો જોયો મેં, સીઝનનો પહેલો વરઘોડો જોયો મેં.
એટલે હવે છે ને લગન સીઝન ચાલુ થઈ ગઈ છે કમ્પ્લીટલી.
હા, ઘણા વચ્ચે ફાર્મમાં વચ્ચે મેરેજ હતા.
એટલે હા
આજના તો બહુ ઓછા મેરેજ એવું લાગે, નકર પછી તાર રોડે જ્યારે નીકળવી ને ત્યારે બધું ફૂલ હોય.
હા કન્ટિન્યુ ડેઈલી. હા
અહીંયા કેવડો રોડ છે કેનાલ વાળો, બધું ટ્રાફિક જામ હોય, કલાક કલાક ટ્રાફિકમાં રહેવું પડે, એટલું ટ્રાફિક થઈ જાય, એટલા મેરેજ હોય અહીંયા.
બરાબર, રાઈટ. તો ચાલો હવે જઈએ ફટાફટ ઘરે. અને કાકાનો ફોન આવ્યો હતો.
આજે રવિવાર છે,
હા રવિવાર છે એટલે રવિવાર ઉજવવો તો પડે જ.
ઉજવવો પડે કે ક્યાં છો તમે, નીકળી જાઓ, જમવાની ખોટી થતા અને આપણે અહીંયા ક્યાંક જાય એમ.
કે હા ને આપણે કંઈક જમવા જાવું એમ. ચાલો ફટાફટ જઈએ ઘરે હવે. ગાઈસ તો ફાઇનલી શોપ પરથી ઘરે આવી ગયો. પિનલ થઈ ગયા ત્યાર?
લાવ ફોટો બધું ઠેકાણે કીધું ઠેલા પેલા.
તો ગાઈસ વાગી ગયા છે 7:45 બરાબર. તો શોપ પરથી ઘરે આવી ગયો અને હવે જવાનું છે બહાર જમવા માટે. કાકાની બધા પિનલ વાટે છે, બહુ ભૂખ લાગી છે અને કે હું ખાવું છે એમ કહેતા હતા પેલા તો એ.
મેં એમ કીધું તું, મેં જો તમારે ઉતાવળ હોય ને તો હું આવીને નાશ, મેં કીધું એમ.
હું હા તો હું કીધું
તો એ કે ના ના, એ કે તો તું નાઈ લે, કે પછી કે આપણે જાય.
ઓકે
નગર મેં મારા નાટકનું નાઈસ ધોસનું કરીને ત્યાં મેં કીધું મારે અડધી પોણી કલાક વહી જાય બધું કામ બામ કરે.
ઓકે જી, કઈ વાંધો નહીં. ચાલો હવે થોડી વારમાં ટૂંક સમયમાં નીકળીએ. હાલો લાડુ બેન, હાલો.
હાલો ટાટા જવું હોય ને?
હા, એ તો
હાલો હાલો ટાટા જવાનું હોય. હાલો જો જનકભાઈ આવી ગયા છે. હાલો જાશું ને?
જાસુ, ચાલો
ચાલો ચાલો. ગઈ તો જમવામાં છે ને વાત કરીએ ને તો સૌથી સારું જમવાનું હોય ને તો સાદું સૌથી ઉત્તમ કહેવાય. પણ હાલ છે ને અમે અત્યારે ઢોસા ખાવા આવ્યા છે, પણ છે ને કોકને ખાવાતા એ કોકની જીભ છે ને બહુ ચટક પટક બહુ થાય, પણ એ અમારે કોઈની નહીં, પણ અમારી સામે બેઠા છે ને એ ચટક પટક બહુ થાય છે. જો કાકાની ફરમાઈશ પૂરી કરવા માટે જો આજે છે ને ઢોસા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. ચાલો મસ્ત મજાના ઢોસા ખાઈ લઈએ. કાકા મજા આવી ને ઢોસા ખાવાની? શિયાળાની ફૂલ ઠંડીમાં મારે તો આખું પડ્યું છે. બોલો આટલું મન થયું છે ઢોસા ખાવાનું. ગાઈસ તો મસ્ત ઢોસા ખાઈ લીધા અને અત્યારે શેરીમાં છે ને મસ્ત મજાનું તાપણું કર્યું છે ભાઈ ભાવિનભાઈ, જોરદાર તાપણું. જો ભાઈ બટેકા નાખ્યા છે અંદર?
બટેકા નાખો, બટેકા
આની અંદર ક્યાં છે? અચ્છા હા, તો હમણાં બફાઈ જાય, શેકાઈ જાય.
બટેકા નાખ્યા
લાકડા બાકડા, ઓહો લાકડાની તો જમાવટ છે. ક્યાંથી લાકડા લઈએ? નિકુંજભાઈ દેતડ કે નિવાસી કેમ છે? હારું હાલો ભાઈ દેતડ ગામના લાકડા આવી ગયા છે. તો
કેનેડાના
કેનેડાના
કેનેડા સાઈડ આવે છે.
દેશ વિદેશના ભાઈ છે. ગાઈસ તો બટેકા છે ને હવે શેકાઈ ગયા છે. ચાલો બહાર કાઢી લઈએ. કેટલા મૂક્યા હતા? ત્રણ. એક બે, ઓહો એ ધુમાડા કાઢી નાખ્યા. હાલો ગાઈસ તો સાંજના 10:15 વાગ્યા છે અને ફાઇનલી મસ્ત તાપણું કરીને ગરમ પિનલ બટેકા છે ને શેકવા મૂક્યા હતા. મસ્ત મજાના ગરમા ગરમ બટેકા ત્રણ નાખ્યા હતા.
ત્રણ ચાર નાખ્યા હતા.
મસ્ત ટેસ્ટ કર્યા, મજા આવી ગયા. શરૂઆતમાં એટલા જ હોય, પછી વ્યવસ્થિત થાય એટલે બીજા નાખે.
એ પણ બટેકા તો કેટલી વાર લાગે બફાતા.
ના ના ફટાફટ થઈ ગયા હતા. લાકડા ઝાઝા નાખી દીધા હતા. મસ્ત તાપણું થયું અને ફૂલ ઠંડી છે ભાઈ અત્યારે સુરતમાં, એટલે છે ને તાપણું કરવાની બહુ મજા આવી ગઈ.
અહીંયા શેરીમાં લાગતી, બહાર બહુ ઠંડી.
બરાબર બહાર બહુ લાગે છે. તો ચાલો ગાઈસ આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.